તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ અને મધ જરા કંદ નાખે મરોડ. આપણી ધરતી માય કાંગલાની ધરતી નથી. આપણી ધરતીએ કોઈ દી નબળા માણાને જન્મ આપ્યો નથી. અહીંયા તો તૃણ જેમ લંગરા બંધ નાખે તરોડ અને મધ જરા કંદ નાખે મરોડ. પોતાના એક હાથની મચરક મારે અને હાથીના કુંભાથણના ભાંગીને ભૂકા કરી નાખે, લોઢાની હાંકડું ખડના તણખલાની જેમ તોડી નાખે અને મહાકાળ આવતો હોય પોતાના ભુજબળના ટેકાથી મહાકાળના જડબા ચીરી અને એને ઊભા રાખી દે કે એવા એવા મર્દ માણસને આપણી ધરતીએ જન્મ આપ્યો છે. આ ધરતી રાકાની અને માયકાંગલાની નથી ભાઈ. હે, એટલે હળી ગઈ હતી લાશો સડકના કિનારે અને આખલાઓ મૌન હતા. મિત્રો, હિન્દુ ધર્મને બચાવવા હાટું, આપણી આબરૂને બચાવવા હાટું, આપણી પરંપરાને બચાવવા હાટું હજારો રાજપૂતાણીઓએ પોતાના લીલા માથાના બલિદાન આપી દીધા. અગ્નિકુંડમાં પડી અને પોતે જોહર કરી લીધા. એ હળગતી હતી નારીઓ અને આખલાઓ મૌન હતા. એ મને તમને ભણાવી દીધું કે અકબર મહાન તો પછી મહારાણા પ્રતાપ કોણ હતા? મહારાણા પ્રતાપ કોણ હતા સાહેબ? હે, અને એથી વિશેષ હળી ગઈ હતી લાશો એ સડકના કિનારે. ત્રણ ત્રણ જુવાનિયા મારી જેવા, મારાથી નાના, બાવી બાવી વર્ષના, ત્રેવી ત્રેવી વર્ષના. એ હળી ગઈ હતી લાશો સડકના કિનારે, એનો અગ્નિદાહ નહોતો કરવામાં આવ્યો. ભારત માં હાટું થઈને જેને પોતાના બલિદાન આપ્યા. અને અત્યારે આપણે કોકને વાતો કરવા બેહી ભગતસિંહની, ચંદ્રશેખર આઝાદની, તો કે તમે આ શું કરીને બેઠા છો? કારણ કે એ ભાઈ પોતે સલમાન ખાનના ફેન હોય. હે, પણ જેના લીધે તમે આ ટણકાર્યું કરી શકો છો એને તમે કેમ ભૂલી જાઓ છો? હળી ગઈ હતી લાશો સડકના કિનારે અને ગાંધીજી પણ મૌન હતા. નકર ગાંધીજીને કીધું તું કે બાપુ તમે ધારો ને તો આ ત્રણેય જુવાનિયાને બચાવી શકો. પણ ગાંધીજીએ કીધું કે મારો રસ્તો હિંસાનો છે, આ ત્રણેય જુવાનિયાનો રસ્તો હિંસાનો છે, હું આને કઈ મદદ ન કરી શકું. મિત્રો, એ ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ આ ત્રણેયની લાશને સડકના કિનારે હળગાવી, કેરોસીન છાંટીને હળગાવી ત્યાંથી વયા ગયા હતા. એ હળી ગઈ હતી લાશો સડકના કિનારે અને ગાંધીજી પણ મૌન હતા. એ ભણાવી દીધું કે ચરખો હાંકવાથી આઝાદી મળી તો આ ત્રણ ત્રણ જુવાનિયા કોણ હતા? હે, એ ત્રણ જુવાનને લીધે સાહેબ એવા તો કેટલા માણસો આપણે આપણા હાટું થઈને લીલા માથાના બલિદાન આપ્યા છે. બહુ મોંઘી આપણે આઝાદી મળી છે. અને છેલ્લે હજી એ દોરી મોજૂદ છે સંગ્રહાલયમાં કે જે દોરીથી ગાંધીજી પોતાની બકરીને બાંધતા. હજી એ દોરી હાચવીને રાખવામાં આવી છે. તમે જાઓ એટલે તમને દેખાડે કે જો આ દોરીથી ગાંધીજી બકરીને બાંધતા. પણ ઓયલા દોયડા ક્યાં ક્યાં ખોવાઈ ગયા, જેની ઉપર અમારા ત્રણ ત્રણ જુવાનિયા હસતા મોઢે લટકી પડ્યા હતા, એ દોયડા હજી નથી મળતા. આ મારીને તમારી કરુણતા છે ભલા માણસ.